વિષય ગણિત, પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ. આજે આપણે એના અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ બે જોઈએ. ઓકે, એમાં આપણો દાખલા નંબર એક પોઈન્ટ સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો દાખલા નંબર એક ચાલુ હતો. એમાં જી એ તમે તો નંબર આપ્યા હતા ને, તમે જે નંબર આપ્યો એ લખજો. આપણે જી લખીએ અહીંયા. મારા ખ્યાલથી સાતમો નંબર આવ્યો ને, તો તમે સાતમો નંબર આપજો દાખલા નંબર એકનો. ઓકે, નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ. ઓકે, અહીંયા ધ્યાન આપજો કઈ રીતના ગુણાકાર કરું છું ડાયરેક્ટલી. ઓકે, તો જુઓ અહીંયા કરો તો નવ ગુણ્યા આ બેનું જોડકું બની દો, માઇનસ માઇનસ પ્લસ. ઓકે, અને ત્રણ છ અઢાર, ત્રણ છ અઢાર થઈ ગયો ગુણાકાર. ઓકે, હવે આ બેનો ગુણાકાર કરી દો, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા ને, એટલે પ્લસ અઢાર લખ્યા. ઓકે, એક માઇનસ હોય તો રેત, બે માઇનસ હોય તો પ્લસ થઈ ગયા, એટલે પ્લસ જવાબ આવે. ઓકે, હવે અઢાર ગુણ્યા નવ, જો તમને અઢારો નો ગળ્યું નવડા નવ સુધી આવડતો હોય તો વાંધો નહીં, ના આવડતો તો મારે જેમ કરવું પડશે. આઠ નવ બોતેર, બોતેર નવ બગડો વધી પડી સાત, નવ એક નવ ને સાત સોળ, એટલે એકસો ને બાસઠ. ચલો ક્લિયર. દાખલા નંબર બે ચકાસો. એમાં એ અઢાર ગુણ્યા કૌંસમાં સાત વત્તા ઓછા ત્રણ. ઓકે, એ જૂથ કોનું બનાવ્યું? તો સાત અને ઓછા ત્રણનું બનાવ્યું છે, બરાબર અઢાર ગુણ્યા સાત વત્તા અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. એકચ્યુઅલીમાં આ વિભાજનનો ગુણધર્મ છે. કયો ગુણધર્મ બેટા? વિભાજન. ઓકે, આમાં થાય કે રીતના જુઓ, હા, અઢાર ગુણ્યા આનો ગુણાકાર પેલા આના જોડે થાય, એટલે અઢાર ગુણ્યા સાત થયું બેટા એક જૂથમાં. પછી અઢાર ગુણ્યા કેટલા થાય બેટા? માઇનસ ત્રણ થયું બેટા. અને આ સરવાળાની નિશાની ક્યાં લખાય? વચ્ચે. વિભાજનના નિયમમાં આવું હોય. ઓકે, હા, ફરી એક બે ઉદાહરણ આપણે વિભાજનના નિયમોના લઈ લઈએ અને પછી આપણે આ દાખલો ગણીએ. બીજો એક એક્સ્ટ્રા આપણે દાખલો જોઈએ, જેમ કે આવું આપેલું પાંચ ગુણ્યા ત્રણ વત્તા ચાર. બધાને વિભાજનનો નિયમ આવડી જવો જોઈએ. બાર ગુણાકાર હોય વિભાજનના નિયમમાં અને અંદર શું હોય બેટા? સરવાળો. જૂથમાં જે બે સંખ્યા હોય એનો શું હોય બેટા? સરવાળો. ઓકે, તો અહીંયા આપણે વિભાજનનો નિયમ લગાડીશું. કયો નિયમ બેટા? વિભાજનનો નિયમ. એટલે જોડે જોડે વિભાજનનો નિયમ આપણને આવડી જાય. ઓકે, હા, તો ફરી રિપીટ કરું, અહીંયા બાર શું આવવું જોઈએ બેટા? ગુણાકાર, અને અંદર કૌંસની અંદર શું આવવું જોઈએ બેટા? સરવાળો. તો જ વિભાજનનો નિયમ તમે લગાડી શકો. ઓકે, તો અહીંયા ગુણાકાર કઈ રીતના કરવાનો? તો જુઓ, એક કૌંસ કરી દો, પહેલા કોનો ગુણાકાર કરો? પાંચ ગુણ્યા ત્રણ, તો પાંચ ગુણ્યા ગુણ્યા ત્રણ, પછી શું કરો બેટા? સરવાળો. ઓકે, આ સરવાળો બાર, પછી પાંચનો ગુણાકાર કોના જોડે બેટા? ચાર જોડે, તો પાંચ ગુણ્યા ચાર. આ વિભાજનનો નિયમ તમે લગાડ્યો. ઓકે બેટા, હજુ એક ઉદાહરણ જોઈએ, જોજો અત્યારે મને કહેજો. માઇનસ છ ગુણ્યા બે વત્તા ચાર. ચલો આનું કહો તો હેડો, વિભાજનનો નિયમ બોલો બોલો.
માઇનસ છ બે નહીં, એ તો બાસઠ છે. માઇનસ છ ગુણ્યા બે, અંદર તો ગુણાકાર જ એમ. તો અહીંયા માઇનસ છ ગુણ્યા બે, પછી અહીંયા કઈ નિશાની? વત્તાની, પછી વત્તાની, પછી શું કરવાનું? માઇનસ છ ગુણ્યા ચાર. આવડે કે ના આવડે બેટા? હજુ એક ઉદાહરણ જોઈ લઈએ બેટા, મેક્સિમમ ઉદાહરણ જોઈએ આપણે. હા, અહીંયા લખું સાત ગુણ્યા બાર, તો ગુણાકાર જ જોઈએ, હા, વત્તાકાર ના ચાલે, અને અંદર વત્તાકાર જોઈએ વિભાજનના નિયમમાં. ઓકે, તો અહીંયા લખું માઇનસ ચાર વત્તા માઇનસ બે, આવું લખ્યું. ચલો વિભાજનનો નિયમ લગાડો અહીંયા. તો સાત ગુણ્યા માઇનસ ચાર, કૌંસ કરી દેવાનો, વત્તા સાત ગુણ્યા માઇનસ બે. ઓકે, હા, હવે ઉલટું લખું, ઊંધું લખું, આવું લખું ને આપણે ઉપરવાળું લખીશું તો એ કઈ ના પકડાશે કે ગુણાકારમાં બાર કઈ સંખ્યા હશે? તો બે જે બે બે વાર આવતી હોય એ કઈ હશે? બાર હશે, અને એના સાથે ગુણાકાર જે વધી અંદર હશે અને વચ્ચે સરવાળો હશે. ચલો ક્લિયર બેટા? હવે થોડું ઉલટું કરું, જોજો તમે મને કહેજો. વિભાજનનો નિયમ જ છે પણ ઉલટો નિયમ. પાંચ ગુણ્યા આઠ વત્તા પાંચ ગુણ્યા ચાર. ચલો કહો તો તો બાર કોણ હશે? પાંચ ગુણ્યા, આ પાંચ ગુણ્યા બાર હશે, કારણ કે બંનેમાં છે. ચલો ક્લિયર? એટલે પાંચ ગુણ્યા બાર હશે અને કૌંસમાં શું હશે બેટા? તો આઠ અને ચાર, અને વચ્ચે કઈ નિશાની? સરવાળાની. તો આઠ વત્તા ચાર, આવું હશે. તો આ ઉલટી ક્રિયા કરી. ઓકે બેટા, હજુ એક ઉદાહરણ લઈ લઈએ, થોડુંક ભારે. હમ માઇનસ સાત ગુણ્યા ત્રણ, ઓકે, વત્તા ત્રણ ગુણ્યા માઇનસ પાંચ. ચલો કોણ બાર હશે? ત્રણ. જે સરખું હોય એટલે એમ નહીં વિચાર કે પહેલું જો શોધવાનું, બે આમાં જે સરખું હોય એટલે ગુણ્યા ત્રણ, બંનેમાં જ ત્રણ ગુણ્યા તો ગુણ્યા ત્રણ, એ બંનેમાં જ, તો એ ક્યાં લખવાના? બાર. તો ત્રણ ગુણ્યા કૌંસમાં શું હશે બેટા? માઇનસ સાત અને માઇનસ પાંચ, અને વચ્ચે કઈ નિશાની અહીંયા હોય? સરવાળા. તમે આ બે માઇનસ પાંચ પહેલા લખો, માઇનસ સાત પછી લખો તો વાંધો નહીં, કારણ કે સરવાળામાં તો ક્રમના નિયમનું પાલન થાય. યાદ છે ને બેટા? ક્રમ બદલાય, સરવાળો હોય તો ક્રમ બદલી શકો તમે, બદલી શકો ને બેટા પૂર્ણાંક સંખ્યામાં, તો એમાં કોઈ જવાબમાં કોઈ પ્રોબ્લેમ થશે નહીં. એટલે ભૂલથી તમે માઇનસ પાંચ પહેલા લખ્યા અને વત્તા કરીને પછી માઇનસ સાત લખ્યા, કોઈ કે માઇનસ સાત પહેલા લખ્યા પછી માઇનસ પાંચ લખ્યા, વચ્ચે વત્તા જોઈએ. ઓકે, તો એ સાચું છે. તો આ રીતના થાય. તો આ કયો નિયમ બેટા? વિભાજનનો નિયમ. ચલો ક્લિયર બેટા? ઓકે, તો અહીંયા આપણે એક કામ કરો, આ દાખલો અત્યારે હાલ જોઈએ છે બેટા. અત્યારે હાલ વિભાજનનો નિયમ એમ કરીને અહીંયાથી લખવાનું ચાલુ કરો, હે ને? આ દાખલો આપણે જોઈએ છે શાંતિથી. આ જે બરાબરની નિશાની બેટા, એની આ સાઈડ હોય ને એને ડાબી બાજુ કહેવાય અને આ સાઈડ હોય ને એને જમણી બાજુ કહેવાય. ફરી બોલો, બરાબરની નિશાની હોય ને એની આ સાઈડ શું કહેવાય? ડાબી બાજુ. આ બાજુ જમણી બાજુ. તો ચકાસો એવું આપેલું હોય ને એટલે આપણે પહેલા ડાબી બાજુ લખી નાખવાની. શું લખી નાખવાની બેટા? ડાબી બાજુ. તો અહીં લખીએ ડાબી બાજુ બરાબર કઈ વસ્તુ આપી ડાબી બાજુ? તો અઢાર ગુણ્યા સાત વત્તા ઓછા ત્રણ. ચલો ક્લિયર? પહેલા હંમેશા જૂથમાં જે હોય ને એનું સાદુરૂપ આપી દેવાનું, કૌંસમાં જે છે એનું સાદુરૂપ આપી દેવાનું. તો અહીંયા લખીએ અઢાર ગુણ્યા, ચલો આનો જવાબ બોલો તો બેટા, સાત વત્તા ઓછા ત્રણ શું કરું કહો? કયો નિયમ? હવે બહુ બધી વાર ચલાવ્યું મેં આ તો. ચાર પ્લસ માઇનસ ભેગા થાય તો શું થઈ જાય? માઇનસ. તો સાત માઇનસ ત્રણ થઈ ગયું બેટા. ઓકે, હજુ સાદુરૂપ આપ્યું નથી આપણે, એમને એમ કૌંસમાં બે પદો જ છે, બે સંખ્યાઓ છે જ. તો ફરી પાછું આપીએ તો અઢાર ગુણ્યા સાતમાંથી ત્રણ જાય તો ચાર. હવે એક સંખ્યા આવી ગઈ, હવે કૌંસ નહીં કરવાનો, એક સંખ્યા મળી ગઈ, એનો જવાબ મળી ગયો સાત ઓછા ત્રણનો કેટલો મળી ગયો બેટા? ચાર. આટલે સુધી ક્લિયર બેટા? ઓકે, અઢાર અને ચારનો શું થઈ ગયો? ગુણાકાર થઈ ગયો. તો ગુણાકાર તમને આવડવો જોઈએ, એ તો આપણે શીખેલા છે પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર. બે માઇનસ માઇનસ હોય તો શું થઈ જાય? પ્લસ. એક માઇનસ ને એક પ્લસ હોય તો શું થાય? માઇનસ. પણ આ તો બેમાંથી એક નહીં, બે પ્લસ જ છે એટલે પ્લસ જ રહેવાની છે. હા, તો અઢાર ગુણ્યા ચાર એટલે અઢારનો ઘડિયો ચાર, અઢાર ચાર બોતેર. અને ના ફાવે તો અઢાર ગુણ્યા ચાર તમે બાજુમાં કરી શકો, મને તો ડાયરેક્ટ આવડે છે, આ રીતના પણ કરી શકો. આઠ ચાર બત્રીસ, બત્રીસનો બગડો વધી પડી ત્રણ, એક ચાર ચાર, ચાર ને ત્રણ સાત, એટલે બોતેર જવાબ આવી ગયો બેટા. એ ડાબી બાજુનો જવાબ શું આવ્યો બેટા? બોતેર. કયો જવાબ આવ્યો બેટા? બોતેર. હવે આપણે જમણી બાજુ લઈ લઈએ. શું લઈ લઈએ? જમણી બાજુ. તો અહીંયા લખવાનું આ સાઈડ જબા, જબાનો અર્થ શું થાય બેટા? જમણી બાજુ. ઓકે, હવે જમણી બાજુ તો આ બરાબરની જમણી બાજુ શું આપેલું છે તો એ લખી દેવાનું. શું આપેલું બેટા? તો અઢાર ગુણ્યા સાત વત્તા અઢાર ગુણ્યા માઇનસ ત્રણ. ઓકે, તો આ રીતના જમણી બાજુ મેં લખી નાખી. ઓકે, હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા જો બે કૌંસ છે, એક આ કૌંસ છે આપણો અને એક આ પણ કૌંસ છે, તો બને તો પહેલાં અઢાર ગુણ્યા સાત કરીએ તો અઢાર ગુણ્યા સાત, અઢારનો ઘડિયો આવડતો ઠીક, ના આવડતો તો મેં તમને કીધું એ રીતના ગુણાકાર. તો અઢાર ગુણ્યા સાત કરું છું, આઠ સાત છપ્પન, છપ્પનનો છગડો વધી પડી પાંચ, એક સાત સાત, સાત ને પાંચ બાર, એટલે એકસો ને છવ્વીસ. તો અઢાર ગુણ્યા સાત કેટલા થાય બેટા? એકસો ને છવ્વીસ. એ જ રીતના અઢાર ગુણ્યા ત્રણ, એ તો મને આવડે છે, અઢાર ત્રણ ચોપન, અઢાર એક અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર ત્રણ ચોપન, પણ એક માઇનસ છે જુઓ, એટલે માઇનસ ચોપન આવશે. ઓકે, હા, તો અઢાર ગુણ્યા ત્રણ ચોપન, પણ એક માઇનસ છે એટલે ગુણાકાર થાય માઇનસ ચોપન. ઓકે બેટા, હા, તો એનો જવાબ લખ્યો માઇનસ ચોપન. ફરી અઢાર ગુણ્યા સાતનો જવાબ શું લખ્યો? એકસો છવ્વીસ. આ વત્તાની નિશાની અઢાર ગુણ્યા માઇનસ ત્રણ, આખાનો જવાબ શું આવે બેટા? માઇનસ ચોપન. ચલો ક્લિયર? હા, હવે અહીંયા જુઓ, પહેલાં લખી નાખું એકસો છવ્વીસ, પ્લસ માઇનસ ભેગા થાય એટલે શું થઈ જાય? માઇનસ, અને અહીંયા ચોપન. ઓકે, ચોથો નિયમ. હવે એકસો છવ્વીસમાંથી ચોપન બાદ કરી નાખું બેટા. ઓકે, તો જો બાદ બાકી કઈ રીતના કરું છું, એકમના નીચે એકમનો અંક હોય, છ ઓછા ચાર એટલે કેટલો હતા બેટા? બે.
છ માંથી ચાર જાય કેટલા આવ્યા હતા બેટા? બે. ઓકે, બે ઓછા પાંચ એટલે ના જાય ને, એટલે શું લેવું પડે બેટા? દસકો. તો અહીંયા દસકો લઈ એટલે કેટલા થઈ જશે? બાર. અને અહીંયા આવી જશે જીરો. હવે બારમાંથી પાંચ જાય બેટા એટલે કેટલા વધશે? સાત. સાત ને પાંચ બાર અને જીરો છે એટલે તો લખવાની જરૂર નથી બેટા. તો કેટલો જવાબ આવ્યો? બોતેર. અહીંયા પણ કેટલો જવાબ આવ્યો? બોતેર. એટલે ડાબી બાજુ અને જમણી બાજુ કેવી આવી બેટા? સરખી. ઓકે, કારણ કે વિભાજનનો નિયમ છે એટલે સાચો જ રહેવાનું કે ડાબી બાજુ એટલે મીન્સ આવું લખી લો, તમે આવું લખી શકો જમણી બાજુ જેવું, અને જમણી બાજુ જેવું આપી લો તો ડાબી બાજુ જેવું લખી શકો. તમને જેમ સરળતા લાગે એમ તમે કરી શકો. એટલે અહીંયા લખી દેવાનું આમ શું બેટા? ડાબા બરાબર જબા, કારણ કે બંને જવાબ કેવા આવ્યા? સરખા આયા, ડાબી બાજુ જમણી બાજુ. ચલો ક્લિયર? તો આ રીતના બીજો ચકાસવાનો છે, આ લખી નાખો. એક બીજો દાખલો તમારે જાતે ગણો, એક્સ્ટ્રા દાખલો બેટા, સેમ ટુ સેમ આ રીતના. ઓકે, સાત ગુણ્યા એકદમ સહેલો આવું પણ એનાથી માઇનસ બે વત્તા ચાર, એકદમ સહેલો દાખલો આપ્યા, બરાબર સાત ગુણ્યા માઇનસ બે વત્તા સાત ગુણ્યા ચાર. આ ચેક કરો તો બેટા, ચકાસો તો આ બેટા એક સહેલો દાખલો તમને આપ્યો, સાત ગુણ્યા માઇનસ બે વત્તા ચાર બરાબર સાત ગુણ્યા માઇનસ બે વત્તા સાત ગુણ્યા ચાર. તો સેમ ટુ સેમ દાખલો છે બેટા, ચકાસવાનું છે. પેલા ડાબી બાજુ લખી નાખીએ, ડાબી બાજુ આ લખી મેં, બધા લખતા આવડી ગયું બેટા. આખી આપણી આ ડાબી બાજુ થઈ ગઈ. ચલો ઓકે બેટા, જમણી બાજુ કઈ થઈ ગઈ? આ આપણી આ જમણી બાજુ થઈ ગઈ, જે એના નીચે લખી લીધી. તો આ તો બધાને આવડવું જ જોઈએ. ઓકે, પછી શું કરવાનું છે બેટા? બરાબર જ કરવાનું છે. સાત ગુણ્યા તો એમને એમ જ રહેવા દેવાનું છે, કૌંસની અંદર જે હોય એનું સાદુરૂપ આપી દેવાનું. તો માઇનસ બે વત્તા ચાર, તો નિયમ ત્રણ આવશે બેટા, બાદબાકી કરવાની, એક વખત નિશાનીઓ નહીં જોવાની, ચારની આગળ વત્તા નહીં જોવાના, બે ની આગળ માઇનસ નહીં જોવાના. તો ચારમાંથી બે જે કેટલા રહે બેટા? બે. અને મોટાની નિશાની વાળો જવાબ આવે એટલે મોટા કયા ધન હતા તો જવાબ ધન આવશે, મોટા ઋણ હોય તો ઋણ જવાબ આવે. તો અહીંયા મોટા કયા હતા બેટા? ચાર, એટલે ધન છે તો જવાબ કયો આવશે? ધન, એટલે બે જ જવાબ આવશે એકલો. ઓકે, હા, હવે સાત ગુણ્યા બે કેટલા થયા બેટા? ચૌદ. તો ડાબી બાજુનો જવાબ સિંગલ સંખ્યા, એક સંખ્યા તમને મળી જવી જોઈએ. ઓકે, સરવાળા બાદબાકીની કોઈ ક્રિયા હોવી જોઈએ નહીં. તો આ ફાઇનલ જવાબ થઈ ગયો. કેટલો જવાબ આવ્યો બેટા? બોલો બેટા, તો જ મજા આવશે. એમાં હાથ દઈને બે રહેશો. હવે જમણી બાજુનો જવાબ જોઈ લઈએ બેટા. તો જમણી બાજુ બે કહું છું બેટા, સાત ગુણ્યા માઇનસ બે વત્તા સાત ગુણ્યા ચૌદ. ઓકે, સોરી ચાર. હા, તો પેલા સાત ગુણ્યા માઇનસ બે એનો જવાબ બોલીએ તો સાત બે ચૌદ, પણ એક માઇનસ છે બેટા, તો માઇનસ ચૌદ જવાબ આવશે આનો. સાત ગુણ્યા માઇનસ બે છે, સાત બે ચૌદ થાય, પણ એક માઇનસ નિશાની એટલે કયો જવાબ કહેવાય? માઇનસ ચૌદ. ઓકે, અહીંયા વત્તા તો વત્તા કરી દઈએ, સાત ચાર અઠ્યાવીસ, તો અહીંયા અઠ્યાવીસ જવાબ. ઓકે બેટા, હવે માઇનસ ચૌદ વત્તા અઠ્યાવીસ.
એટલે એક માઇનસ ને એક પ્લસ, એટલે બાદબાકી કરવી પડશે. ઓકે, સામાંથી શું કાઢશો બેટા? તો માઇનસ નિશાની ના જોતા બેટા અને પ્લસ નિશાની ના જોતા. તો અઠ્યાવીસ વધ્યા ચૌદ વધ્યા, તો અઠ્યાવીસ માંથી ચૌદ કાઢવા પડશે. અઠ્યાવીસ ચૌદ કેટલા રે બેટા? તો ચૌદ રે. અને મોટી સંખ્યા કઈ છે બેટા? અઠ્યાવીસ. તો એ કેવી છે? ધન. તો જવાબ પણ કેવો આવશે બેટા? ધન. તો અહીંયા તમે જોઈ શકો છો જવાબ કેવો આવ્યો? ધન. હવે કોઈ છોકરો બેટા આ રીતના લોજિક કરે છે બેટા, આ જવાબ મારે કે આ આ બધું ના ગમ્યું, મને ખબર ના પડી બેટા. તો એક છોકરો જાણે બેટા કે સરવાળામાં તમે ક્રમ બદલી શકો છો. તો અહીંયા સરવાળો જ છે, માઇનસ ચૌદ અને અઠ્યાવીસ નો શું છે બેટા? સરવાળો. તો એને ક્રમ બદલી નાખ્યો. કઈ રીતના કરી નાખ્યો? અઠ્યાવીસ આગળ લખ્યા વત્તા માઇનસ ચૌદ પાછળ લખ્યા બેટા. કરી શકા? હા, પૂર્ણાંક સંખ્યાઓમાં સરવાળાનો ક્રમ બદલી શકાય છે. તો મેં શું કર્યું? અઠ્યાવીસ આગળ લખ્યા વત્તા એમને એમ રહેવા દીધા, માઇનસ ચૌદ પાછળ લખ્યા. ઓકે, હવે પ્લસ માઇનસ ભેગા થાય તો શું થાય બેટા? માઇનસ. તો અઠ્યાવીસ માઇનસ ચૌદ, આ પ્લસ માઇનસ માઇનસ થઈ ગયા. હવે અઠ્યાવીસ ચૌદ જાય તો એ જવાબ શું આવવાનો બેટા? ચૌદ જ આવવાનો. ચલો ક્લિયર બેટા? ઓકે, લખી નાખો ભાઈ. ફાયા સો ટકા. ડાબી બાજુ ડાબા બરાબર, તો શું આવશે બેટા ડાબી બાજુ? માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર વત્તા માઇનસ છ. ઓકે, તો અહીંયા માઇનસ એકવીસ ગુણ્યા, હવે અહીંયા જુઓ માઇનસ ચાર પ્લસ માઇનસ ભેગા થાય શું થઈ જાય બેટા? માઇનસ, એટલે માઇનસ છ થઈ જશે. ઓકે, તો અહીંયા શું થશે? માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ માઇનસ ચાર માઇનસ છ શું થાય? આનો જવાબ હું આવો માઇનસ ચાર માઇનસ છ. અરે યાર, નિયમ કયો? બે, પણ દસ નહીં, માઇનસ દસ. હા, હવે માઇનસ માઇનસ શું થઈ જાય ગુણાકારમાં? પ્લસ. માઇનસ ગુણ્યા માઇનસ શું થઈ જાય બેટા? પ્લસ. હવે એકવીસ ગુણ્યા દસ કરવા હોય તો એકવીસ તો ખરા જ, એકવીસ એકા એકવીસ પેલી શૂન્ય, એટલે બસો ને દસ જવાબ આવશે. ઓકે, હવે જમણી બાજુ તમે ટ્રાય કરી જો, પછી હું ગણાવું. આ બેનો ગુણાકાર કરું હે ને, તો કઈ રીતના થાય? આ જમણી બાજુ લખી નાખીએ જબા કરીને, જબા બરાબર માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ચાર વત્તા માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ. ઓકે, હા, હવે આ બેનો ગુણાકાર કરીએ, માઇનસ એકવીસ અને માઇનસ ચારનો ગુણાકાર. તો પેલા માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, એટલે ધન જવાબ આવશે. ઓકે, હવે જુઓ એકવીસ ગુણ્યા ચાર કરું બેટા, તો ચાર એકા ચાર અને ચાર બે આઠ, એટલે કેટલો જવાબ આવે બેટા? ચોર્યાસી. પછી આ વત્તા છે બેટા, તો એ વત્તા મૂકી દઉં, મૂકી દીધા. ઓકે, હવે માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ છ કરું તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એકવીસ ગુણ્યા છ કરીએ તો છ એકા છ અને છ બે બાર, એટલે એકસો છવ્વીસ જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો બેટા? એકસો છવ્વીસ. હવે એકસો છવ્વીસ ચોર્યાસીનો સરવાળો કરીએ તો અહીંયા જો એકમ એકમનો સરવાળો, છ ને ચાર દસ, દસની શૂન્ય વધી પડી એક, આઠ આઠ ને બે દસ, દસ ને એક અગિયાર, અગિયાર ને એકડો વધી પડી એક, એક ને એક બે, બસો દસ, બસો દસ બંને બાજુ આવી ગયા બેટા. માટે ડાબા બરાબર શું લખી દેવાનું? જબા. વચ્ચે વચ્ચે લખી દેવાનું. માટે બરાબર.